આણંદ ડિવિઝન હસ્તકના અલગ અલગ પોલીસ સ્ટેશનો તથા આણંદ રેલવે પોલીસ સ્ટેશન દ્વારા જપ્ત કરાયેલ વિદેશી દારૂનો નાશ કરાયો. આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક જે જે જસાણીએ સને 2024-25ના વર્ષ દરમિયાનમાં આણંદ ડિવિઝન હસ્તકના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં તથા આણંદ રેલવે પોલીસ સ્ટેશનના ગુનાના કામે કબજે કરવામાં આવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવાની કાર્યવાહી કરવા સૂચના આપી હતી. જે અન્વયે આણંદ ડિવિઝનના તમામ થાણા ઇન્ચાર્જે સંબંધિત નામદાર કોર્ટમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવાનો હુકમ મેળવ્યો હતો અને આ હુકમ આધારે કમિટીના અધ્યક્ષ અને આણંદ સબ ડિવિઝનલના મેજિસ્ટ્રેટ ડોક્ટર મયુર પરમાર કમિટીના સભ્ય અને આણંદ ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક જે એન પંચાલ કમિટીના સભ્ય અને આણંદ જિલ્લાના નશાબંધી અને આબકારી વિભાગના અધિક્ષક ડીજે વાનાણી તથા આણંદ ડિવિઝનના તમામ થાણા ઇન્ચાર્જની હાજરીમાં આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ બેડવા ગામની સીમા એક્સપ્રેસ હાઈવે નજીકની સરકારી જગ્યામાં પોલીસે કબજે કરેલ રૂપિયા 36,82,624 કિંમતની ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કુલ 19,545 બોટલો ઉપર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો છે.
આજરોજ આપણે આણંદ સબ ડિવિઝન અંદર ફોલ થતા સાત જેટલા પોલીસ સ્ટેશનમાંથી કુલ 19,000થી વધારે દારૂની બોટલોનો નાશ કરવાનો નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવેલી છે.